DNTV, a leading local news channel of Vadodara.
પ્લાસ્ટિકના દાણાની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થાને જિલ્લા એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. જિલ્લા એલસીબીની ટીમ જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે ઉપર પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગોધરાથી વાયા વડોદરા થઈ સુરત તરફ જવાનો છે, જેના આધારે એલસીબીની ટીમે હાલોલ વડોદરા રોડ ઉપર આમલિયારા ગામના બસ સ્ટેન્ડ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની ગાડી આવતા તેને ઊભી રખાવી હતી. ગાડીમાં ડ્રાઈવર હાજર હોય, જેને નીચે ઉતારી પૂછતાછ કરતા તેને પોતાનું નામ હીરાલાલ દુખરન હોવાનું જણાવ્યું હતું, જેને ગાડીમાં ભરેલા માલ બાબતે પૂછતા પ્લાસ્ટિકના દાણાઓ ભરેલ હોવાનું જણાવ્યું હતું. જેથી એલસીબીએ ડ્રાઈવરને સાથે રાખી ગાડીમાં તપાસ કરતા પ્લાસ્ટિકના દાણાની બેગની આડમાં સંતાડી રાખેલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી વિદેશી દારૂની 3.83 લાખની બોટલ, એક મોબાઈલ, ટાટા ગાડી રૂપિયા 10 લાખ, પ્લાસ્ટિકના દાણા ભરેલ બેગ નંગ 280 રૂપિયા 9.52 લાખ તથા બેરલ મળી રૂપિયા 23,46,000નો મુદ્દામાલ કબજે કરવાની સાથે જ ચાલકની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે વિદેશી દારૂનો જથ્થો ભરીને મોકલનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આરોપી સૈયદને મુદ્દામાલ સાથે એલસીબીએ જરોદ પોલીસ સ્ટેશનને સુપ્રત કર્યો હતો.